Welcome to Saral Pathshala. Hopeful અવાજ ક્લિયર હશે. તો આજે છે 2 જાન્યુઆરી, તો 2 જાન્યુઆરીને લગતા મહત્વપૂર્ણ current affairs ની આજના સેશનમાં ચર્ચા કરીશું. Good evening. ચલો, તો આજના સેશનની વાત કરીએ તો પહેલો સવાલ છે જે તમારી આવનારી કોઈ બી એક્ઝામ માટે આ જે સવાલ રહેશે ઇમ્પોર્ટન્ટ રહેશે. સવાલ શું છે? સવાલ છે યુડીઆઈસી રિપોર્ટ 2023-24. એકાદ સેકન્ડ રાહ દેખી લઈએ, રાઈટ, દેન ક્લાસ સ્ટાર્ટ કરીએ. તમને બી ખ્યાલ છે કે આજનો જે આપણો ક્લાસ છે, રાઈટ, 7 વાગ્યાનો શેડ્યુલ હતો, બટ લેટ થઈ ગયો. ચલો, જોઈન થઈ જાઓ તો ખાલી કન્ફર્મ કરી દેજો. ચલો, ઓકે. તો વર્તમાનમાં ચર્ચા એ બની કે જે યુડીસીઆઈ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો કોના દ્વારા? શિક્ષણ મંત્રાલય દ્વારા. ઓકે, તો જે Unified District Information System for Educational Plus, તો જેને અહીંયા આગળ અલગ અલગ રિપોર્ટ એકત્રિત કરી, રાઈટ, યુડીસીઆઈ દ્વારા શિક્ષણના સંબંધિત જે બી રિપોર્ટ છે તો અહીં આગળ બહાર પાડવામાં. હવે દેખો, આ જે રિપોર્ટ છે જેમાં શું ચર્ચા બની કે ભાઈ જે બાળકોની જે નોંધણી છે યા જે રજીસ્ટ્રેશનની વાત કરી, ભાઈ ત્યાં આગળ ઘટાડો જોવા મળ્યો. ક્યારે? 2023-24માં. તો ભાઈ જે શિક્ષણ મંત્રાલય એમ કહી રહ્યું છે કે ભાઈ એનો જે 2023-24નો જે અહેવાલ છે, તો જે પહેલાના વર્ષોમાં જે રજીસ્ટ્રેશન થતા તો એમાં લગભગ જે નોંધણી છે, જે રજીસ્ટ્રેશન છે, લગભગ 1 કરોડથી વધુ ઘટી ગયા.
તો એક ચર્ચા આ બની. હવે જે આ યુડીઆઈસી રિપોર્ટ છે એની વાત કરીએ તો જે શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ છે એને વર્ષ 2018-19થી Unified District Information System for Educational Plus વિકસાવ્યું છે, જેના અંતર્ગત તાલુકા લેવલ, જિલ્લા લેવલ અને રાજ્ય સ્તરે જે ડેટા વેરિફિકેશન સાથે શાળા સ્તરે ડેટાને ઓનલાઈન અપલોડ કરવાની સુવિધા આપે છે. સાથે સાથે આ જે યુડીઆઈસી રિપોર્ટ જ્યારે બહાર પાડવામાં આવ્યો તો ભાઈ એના જે મુદ્દા રહ્યા, રાઈટ, કે ભાઈ જ્યારે યુડીઆઈસી પ્લસની વાત કરીએ તો આ ભારતમાં શાળા શિક્ષણ માટે એક વ્યાપક ડેટાબેઝ છે. કયું મંત્રાલય છે? તો જે આપણું શિક્ષણ મંત્રાલય છે ભારત સરકાર અંતર્ગતનું, તો એના અંતર્ગત આ આવે છે, રાઈટ, આ ડેટાબેઝ. આનો ધ્યેય શું છે? તો સચોટ વિદ્યાર્થી મુજબના ડેટા સંગ્રહ દ્વારા ટ્રાન્સપરન્સી સુનિશ્ચિત કરવા અને બાળકોના રજિસ્ટ્રેશનમાં સ્કૂલોના સંદર્ભમાં અને પ્રગતિનું નિરીક્ષણ કરવા અને શિક્ષણમાં અંતરને ઓળખવા યુડીઆઈસીએ પ્લસને બનાવવામાં આવ્યું છે. તો અહીં એવું કહેવામાં આવે છે કે જે 2022-23માં જે એનરોલમેન્ટની વાત છે, તો 2022-23માં 2018-19ની સરખામણીમાં જે રજિસ્ટ્રેશન છે 6%નો ઘટાડો થયો. કેટલા પર્સન્ટનો? 6%નો. કોની સાપેક્ષે? તો 2022-23માં 2018-19ની સાપેક્ષે. અચ્છા, ઠીક છે. સાથે સાથે એક ડેટા આ બી કહે છે, આ ડેટા નોંધતા રહેજો, કોઈ બી એક્ઝામ માટે કામમાં આવશે, કે શૈક્ષણિક વર્ષ 2023-24માં કુલ 24.8 કરોડ વિદ્યાર્થીઓ નોંધાયા છે. કેટલા? કે ભાઈ ભારતમાં વર્તમાનમાં જો ભણતા બાળકોની વાત કરીએ તો શું કહે છે? 24.8 કરોડ. ક્યારે? 2023-24માં. જો આ ડેટા દેખીએ, જૂના સમયની વાત કરીએ તો 2022-23માં આ ડેટા હતા 25.18 કરોડ. ઠીક છે ને? તો 2022-23ની સાપેક્ષે 2023-24માં તમે દેખી શકો લગભગ, રાઈટ, સંખ્યામાં જે રજીસ્ટ્રેશનના સંખ્યામાં ઘટાડો જોવા મળે છે. મને કે તમે દેખો તો છેલ્લા આના પહેલાનો જો ડેટા દેખે 2021-22નો, તો ત્યાં બી તમને ઘટાડો જોવા મળશે. મને કે ત્યાં આગળ કેટલું હતું? 26.52 કરોડ. ઠીક છે ને? તો 2021-22ની સાપેક્ષે 2022-23માં ઘટાડો થયો લગભગ કરોડના સંદર્ભમાં. એ જ રીતે 2023-24માં 24.80. તો તમે દેખી શકો કે ભાઈ છેલ્લા 3 વર્ષોમાં જે બાળકોના રજીસ્ટ્રેશનની વાત કરીએ, સ્કૂલ એનરોલમેન્ટની વાત કરીએ, તો ત્યાં આગળ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એક પોઈન્ટ આ કનેક્ટ કરી શકો. Good evening Chetan.
હવે એક ડેટા આવી છે, દેખો આ ડેટા ખૂબ જ કામના છે. જે બી કોઈ મેન્સની તૈયારી કરી રહ્યા હોય યા આવનારા સમયમાં gpscની એક્ઝામ હોય તો આ જે રિપોર્ટ છે ઇમ્પોર્ટન્ટ રહેશે. તો અહીં જો દેખીએ તો જે એવરેજ ટોટલ એનરોલમેન્ટની વાત કરીએ, માને કે 2018-19થી 2021-22 દરમિયાન જે એવરેજ એનરોલમેન્ટ કેટલું હતું ખબર છે? 26.32 કરોડ બાળકો, કે ભાઈ આટલા બાળકો એવરેજ રજીસ્ટર થતા ને છેલ્લા વર્ષોમાં આ ઘટાડો જોવા મળ્યો છે. દેખો આમાં એમ બી કહી રહ્યા છે કે ભાઈ 2023-24માં જે ઘટાડો થયો છે એ પ્રાથમિક વર્ગ 1થી 5, ઉચ્ચતર પ્રાથમિક વર્ગ 6થી 8 અને માધ્યમિક વર્ગ 9થી 10ના સ્તરોમાં જોવા મળ્યો છે. જેના વિપરીત જો દેખીએ જે પૂર્વ પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક વર્ગ 11-12ના સ્તરે 2023-24માં એમાં રજીસ્ટ્રેશનમાં વધારો જોવા મળ્યો છે. તો અહીં એવું કહેવામાં આવે છે કે 2023-24માં 1થી 10ના જે રજીસ્ટ્રેશન છે એમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ પોઈન્ટ બી કનેક્ટ કરી શકો. હવે સપોઝ જો રાજ્યવાર ઘટાડાની વાત કરીએ જે તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે, તો સૌથી ઓછો જે ઘટાડો જોવા મળે, માને કે સૌથી વધુ જે ઘટાડો જોવા મળ્યો છે રાજ્યવાર, તો બિહારમાં સૌથી વધુ ઘટાડો જોવા મળ્યો છે, ધેન ઉત્તર પ્રદેશ અને ધેન મહારાષ્ટ્ર. તો આ રાજ્યોમાં સૌથી વધુ ઘટાડો જોવા મળ્યો છે. તો આ પોઈન્ટ બી કનેક્ટ કરી શકો. ચલો ઠીક છે, થોડો ડેટા બતાવી દઈએ તમને. દેખો અહીં કહે છે, દેખો આજે જે રજીસ્ટ્રેશન ડ્રોપ થયો છે તો તમે દેખી શકો તો ભાઈ 2022-23માં 25.17 કરોડની વાત છે અને એ જ 2023-24માં જે કુલ રજીસ્ટ્રેશનની વાત કરીએ તો એ કેટલો થઈ જાય છે? 24.80 કરોડ. ઠીક છે ને? 25.17થી કેટલો ઘટી જાય? 24.80 કરોડ. આમાં જો તમે દેખો તો જે બહેનોની સંખ્યામાં 12.9 કરોડ જે રજીસ્ટ્રેશન થયા હતા 2022-23માં, એની સાપેક્ષે અહીંયા આગળ 11.93 કરોડ, માને કે 16 લાખ સંખ્યા, માને કે 16 લાખ બાળકીઓની સંખ્યામાં ઘટાડો થયો છે રજીસ્ટ્રેશનમાં. છોકરા વિદ્યાર્થીઓની વાત કરીએ તો બી 13,08,000, એની સામે 12,87,000. ઠીક છે ને? તો અહીં બી તમે દેખી શકો કે અહીં બી એક સારો એવો ઘટાડો તમે દેખી શકો છો. ચલો ઠીક છે, બી આ કરોડોમાં ડેટા છે, રાઈટ? સાથે સાથે જો તમે કેટેગરી વાઇઝ જાઓ તો ભાઈ અનુસૂચિત જાતિ જે 2022-23માં 4.59 કરોડ બાળકો નોંધાયા હતા અનુસૂચિત જાતિના, તો જ્યાં આગળ 4.47 કરોડ, તો અહીં બી તમે ઘટાડો દેખી શકો. અનુસૂચિત જનજાતિ, રાઈટ, અહીંયા આગળ શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ, તો અહીંયા આગળ જો તમે દેખો 2.48 કરોડ જે નોંધણી હતી તો એની સાપેક્ષે 2.46 કરોડ.
ઓબીસીમાં 11.45 કરોડ નોંધણી હતી, જેની સાપેક્ષે 11.2 કરોડ. મુસ્લિમ વિદ્યાર્થીઓની વાત કરીએ 3.93 કરોડ હતી, તો અહીંયા આગળ 3.92 કરોડ નોમિનલ માર્જિન તમે દેખી શકો. ત્યારબાદ લઘુમતીઓમાં 5.1 કરોડ જે હતી તો એ 4.98 કરોડ. તો તમામ ક્ષેત્રોમાં તમે દેખી શકો કે ઘટાડો દેખવા મળી રહ્યો છે. સાથે સાથે જે નોંધણીમાં તમારી એક્ઝામમાં ક્યાંક ડેટા બની જાય કે જે સ્ત્રી માને કે જે બાળકો અને બાળકીઓના જે નોંધણીઓમાં જો દેખો તો અહીં કહે છે ભાઈ જો તમે દેખો 2023-24માં 2018-19ની સરખામણીમાં જે છોકરાઓની નોંધણીમાં 4.87%નો ઘટાડો થયો હતો 2018-19ની ને એ જ સમાન સમયગાળામાં જે કન્યાઓની નોંધણી છે ત્યાં આગળ 4.48%નો ઘટાડો થયો. તો એક ડેટા આ બી લખી શકો. તો અહીં લખી લો કે 2023-24માં 2018-19ની સામે બાળકો માને કે છોકરાઓની નોંધણીમાં કેટલા પર્સન્ટ ઘટાડો થયો છે? 4.87% ઘટાડો. અને છોકરીઓની નોંધણીમાં 4.48%નો ઘટાડો થયો. તો આ પોઈન્ટ બી તમે ધ્યાનમાં દેખી શકો, ઠીક છે ને? હવે દેખો ભાઈ, ભારતીય શિક્ષણમાં જે મુદ્દાઓની વાત કરીએ તો એક તો ભાઈ એક્સેસ અને રિટેન્શન, તો ઉચ્ચ ડ્રોપઆઉટ દર છે, ખાસ કરીને માધ્યમિક સ્તરે વિદ્યાર્થીઓની સતત પ્રગતિને અવરોધે છે. હાંસિયાઓમાં ધકેલાઈ ગયેલા જે સમુદાય છે એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી જૂથોમાં નોંધણીમાં નોંધપાત્ર ઘટાડો દેખવા મળી રહે છે. સાથે સાથે પ્રણાલીગત અસમાનતા દર્શાવે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર યુટિલાઇઝેશન, જે સ્કૂલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અસમાન ઉપયોગ, કેટલાક રાજ્યોમાં સંસાધનનો ઓછો ઉપયોગ થાય છે જ્યારે અન્ય અછતનો સામનો કરે છે. ત્યારબાદ જે એજ્યુકેશન ક્વોલિટી છે એની વાત કરી તો શિક્ષકોની તાલીમ અને ઉપલબ્ધતામાં અને સાથે સાથે જે વિદ્યાર્થીઓની વ્યવસ્થા, રાઈટ, તો જે શિક્ષકોની તાલીમના સંદર્ભમાં ત્યાં બી એક વાત કરવામાં આવે છે. સાથે સાથે જીઆર ઘટાડો દેખવા મળે છે, જે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો છે, તો આ બી એક પોઈન્ટ છે, જે અલગ અલગ પોઈન્ટ છે કે જેના કારણે આ સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે તમને ખ્યાલ છે, 2020માં જે નેશનલ એજ્યુકેશન પોલિસી આવી હતી, તો અહીં કહે છે કે 2030 સુધીમાં જે સાર્વત્રિક ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો હાંસિલ કરવા માટે જે એનઈપી પહેલ છે એને મજબૂત કરવાની વાત છે. તમને ખ્યાલ છે, જે નેશનલ એજ્યુકેશન પોલિસી આવી હતી તો એની એક થિયરી હતી, રાઈટ, 5+3+3+4 મોડલ. સાથે સાથે આમાં સમવિત શિક્ષણની વાત કરશે ભી લક્ષિત કાર્યક્રમ દ્વારા એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી વિદ્યાર્થીઓ માટે શિક્ષણની સમાન પહોંચની ખાતરી કરવાની વાત કરે છે. તો આ પોઈન્ટ્સ બી કનેક્ટ કરી શકો. સાથે સાથે એમ બી કહેવામાં આવે છે કે સરકાર મોનિટરિંગ કરે, ડ્રોપઆઉટ્સના ઓળખવાના કારણો દેખે ને કઈ રીતે આ જે સંખ્યાઓ છે એને વધુ કરી શકાય એના માટે પ્રયત્ન કરે. તો આ જે રિપોર્ટ છે એનો નિષ્કર્ષ એ નીકળ્યો કે ભાઈ જે યુડીઆઈસી 2023-24 રિપોર્ટ છે, તો ભાઈ ભારતની શિક્ષણ પ્રણાલીમાં નિર્ણાયક ગાબડાઓ, માને કે જે ખામીઓ છે એને પ્રકાશિત કરે છે, જેમાં ઘટતી નોંધણી અને પ્રવેશમાં અસમાનતાનો સમાવેશ થાય છે. સમાવેશ નીતિઓ, ગુણવત્તાયુક્ત શિક્ષણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓપ્ટિમાઇઝેશન પર ધ્યાન કેન્દ્રિત કરીને ભારતને વધુ મજબૂત અને સમાન શિક્ષણ પ્રણાલી તરફ કામ કરી શકે એના માટે પ્રેરિત કરે છે. દેખો, આ જે બી કોઈ વિદ્યાર્થી આના રેકોર્ડિંગમાં બી દેખે છે, દેખો આના જે ડેટા છે તમારી કોઈ બી એક્ઝામ માટે, જો મોટી એક્ઝામની તૈયારી કરી રહ્યા છો તો બી આ જે યુડીઆઈસી રિપોર્ટ છે ઇમ્પોર્ટન્ટ રહેશે. દેખો, હંમેશા જ્યારે તમે કોઈ gpsc જેવી એક્ઝામની તૈયારી માટે વિડીયોઝ દેખતા હો તો ત્યાં આગળ વિદ્યાર્થીઓની કમી તમને જોવા મળશે. બટ જો તમે મજબૂત એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, ઠીક છે ને, તો આ જે રિપોર્ટ છે તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. અને જે બી કોઈ વિદ્યાર્થી આ ક્લાસ દેખી રહ્યા છે કોઈ બી અલગ પ્લેટફોર્મથી, તો ડેલી સાંજે 7 વાગે આપણો આ ક્લાસ હોય છે, રાઈટ? તો 7 PM daily, ક્યાં આગળ? saral pathshala પર, ઠીક છે ને? તો સાંજે 7 વાગે જરૂર માણો જો gpsc જેવી મોટી એક્ઝામની તૈયારી કરી રહ્યા છો. બટ હા, સાથે સાથે gpsc ફાઉન્ડેશન બેચ કોર્સ આવી રહ્યો છે, જેની કિંમત છે 7,999. ક્યારથી આવી રહ્યો છે? 8 તારીખથી આવી રહ્યો છે, ઠીક છે ને? તો જ્યાં આગળ તમને રોજના 3 લાઈવ ક્લાસ, 5થી 6 કલાકનું ટીચિંગ, અગત્યના થિયરી પ્લસ એમસીક્યુઝ પ્લસ પીવાયક્યુ દ્વારા સમજૂતી, વીકલી ટેસ્ટ, 6 વર્ષ કરતાં વધુ અનુભવ ધરાવતા અનુભવી વિષય નિષ્ણાત સાથે, રાઈટ? તો આ તમામ બાબતો તમને અહીંથી જોવા મળશે. તો આ તમામ, રાઈટ, જો કોર્સને કોઈને બી પરચેઝ કરવો હોય તો જે અમારી એપ્લિકેશન છે પ્લે સ્ટોર પર saral pathshala, એને જરૂર ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમને આની માહિતી વધુ મળી જશે. ચલો, સેકન્ડ સવાલ છે આજના સેશનનો, ફાઇટર જેટ જનરેશન વિશે. દેખો, વર્તમાનમાં ચર્ચા એ બની કે ભાઈ ચાઇનીઝ, માને કે ચાઇના દ્વારા છઠ્ઠી પેઢીનું ફાઇટર એરક્રાફ્ટ અહીં આગળ માને કે એની એક તસવીર જો વાત કરી સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ ગઈ, તો જેના કારણે ચર્ચા બની કે ભાઈ આ ફાઇટર જેટ જનરેશન શું છે, રાઈટ? કે ભાઈ આ ફાઇટર એરક્રાફ્ટ શું છે, કે ભાઈ દુનિયામાં કયા કયા દેશો પાસે આ કહાની છે, તો એના વિશે જાણીએ. દેખો, ફાઇટર જેટ જનરેશન વિશે વાત કરીએ તો ફાઇટર જેટમાં જે અલગ અલગ જનરેશન છે, દેખો તમને બી ખ્યાલ છે કે ભાઈ દરેક પેઢી જે ફાઇટર જેટની જે અલગ અલગ જનરેશન છે, તો ભાઈ લગભગ વર્તમાનમાં છઠ્ઠી જનરેશન છે, તો જે દરેક જનરેશન છે એના અપગ્રેડેડ વર્ઝન સાથે આગળ વધશે. તો દેખીએ બી આ જે 6 જનરેશન છે એ શેની વાત કરે છે અને આ તમને ક્યાં બી કામમાં આવશે. દેખો, તો જ્યારે ફાઇટર જેટની જનરેશનની વાત કરીએ તો બી એની જે તકનીકી પ્રગતિ છે અને જે ડેવલપમેન્ટ જે જનરેશન છે તો એના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. દરેક જનરેશન એની ઝડપ, સ્ટેલ્થ, એવિયોનિક્સ અને હથિયારોમાં એની નોંધપાત્ર નવીનતાને પ્રતિબિંબિત કરે છે, જે હવાઈ યુદ્ધના ભાવિને આકાર આપે છે. જો તમે દેખો, જે ફર્સ્ટ જનરેશન ફાઇટર જેટ હતું એ ક્યારે હતું, એનો સમયગાળો તો 1943થી 1955, તમે કહી શકો સેકન્ડ વર્લ્ડ વોર. તો જ્યાં આગળ એના જે મુખ્ય લક્ષણ શું હતા ભાઈ? સબસોનિક સ્પીડ, રાઈટ? તમને ખ્યાલ છે જ્યારે તમે કોઈ બી જેટને દેખો હાઇપરસોનિક, ઠીક છે ને, દેન આવશે સબસોનિક. તો બી એ સમયે જે એની સ્પીડ હતી શું હતી? Subsonic speed. ત્યાર પછી બેઝિક એવિયોનિક્સ, અનગાઇડેડ વેપન્સ અને સ્વેપ્ટ વિંગ્સ. અને એ સમયના જો એક્ઝામ્પલ દેખીએ બી જે ફર્સ્ટ જનરેશનના જે ફાઇટર જેટની વાત કરીએ તો એમાં હતું મેસરસ્મિટ મિગ 262 અને મિગ 15 અને હોકર હન્ટર. ત્યારબાદ સેકન્ડ જનરેશન જેનો સમયગાળો આવ્યો 1955થી 1970, રાઈટ? જ્યાં આગળ સબસોનિકથી આગળ વર્ઝન વધ્યું, રાઈટ? સબસોનિક તમે કહેશો 0.5 મેકથી 1 મેક વચ્ચે, રાઈટ? 0.5 to 0.8. સુપરસોનિકની વાત આવી 1 મેક પ્લસ, તો સુપરસોનિક ગતિ માને કે ઝડપી આ. આફ્ટર બર્નર રડાર સિસ્ટમ આવી એમાં કે ભાઈ ડિટેક્ટ કરીને ઉડાડ દો. અર્ધ સક્રિય માર્ગદર્શિત મિસાઇલ, ગાઈડેડ મિસાઇલની વાત કરી કે જે અર્ધ સક્રિય, રાઈટ? તો જેના એક્ઝામ્પલ રહ્યા MiG-21, F-104 star fighter અને સુખોઈ S-9. તો આ સેકન્ડ જનરેશનમાં અહીં અપગ્રેડ આવ્યું છે આમાં ફાઇટર જેટમાં. દેન આવ્યું થર્ડ જનરેશન. થર્ડ જનરેશનનો સમયગાળો આવ્યો 1960થી 1970, જેમાં મલ્ટી રોલ ક્ષમતાઓ, ત્યાર પછી દ્રશ્ય શ્રેણીની લડાઈઓની બહાર સંકલિત એરફ્રેમ્સ અને અદ્યતન રડાર. જેના એક્ઝામ્પલ રહ્યા MiG-23, F-4 Phantom Harrier. ત્યાર પછી ફોર્થ જનરેશન આવ્યા. ફોર્થ જનરેશન જે એરક્રાફ્ટ આવ્યા એનો સમયગાળો આવ્યો 1970થી 2000, જેમાં તમે દેખો F-16 જો કદાચ યાદ કરો તમને યાદ આવશે અભિનંદન સાહેબ F-16 ને, રાઈટ, અમેરિકાને F-16 યાદ કરો, ભારતના ફાઇટર જેટથી હરાયા છે, જો યાદ કરો. હા, તો F-16, Sukhoi 30, Dassault Rafale, Eurofighter અને ટાયફૂન ફોર્થ જનરેશન. દેન આ ફિફ્થ જનરેશન જે 2000થી આગળ સ્ટેલ્થ ડિઝાઇન, અદ્યતન એવિયોનિક્સ, નેટવર્ક કેન્દ્રિત યુદ્ધ, ડેટા ફ્યુઝન, સુપરસોનિક, રાઈટ, એની ગતત આગળ વધી, જેમાં F-22 Raptor, F-35 Lightning, Su-57, Chengdu J-20 જે ચાઇનાનું છે. અને વર્તમાનમાં જે ચર્ચા બની છઠ્ઠું જનરેશન. તો તમને ખ્યાલ આવે કે ભાઈ જ્યારે આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ, રાઈટ, ઇતિહાસ તમને ખ્યાલ આવે તો ભાઈ અહીંયા આગળ ચાઇના પાસે જ્યારે ફાઇટર જેટ, માને કે સિક્સ જનરેશન ફાઇટર જેટ જ્યારે ડેવલપ કરી રહ્યું છે, તો ભારત માટે, રાઈટ, પડોશી છે, તો બી હંમેશા તમને ખ્યાલ છે જ્યારે પડોશી કંઈ ના કંઈ નવું પ્રગતિ કરી લે તો પડોશીને કંઈ ના કંઈ ચિંતા થાય. સાથે સાથે એઝ અ તમે દેખો કે ભાઈ બાઉન્ડ્રીઝના સંદર્ભમાં અને જે રીતના રિલેશન્સ છે ચાઇના સાથે આપણા, રાઈટ, તો જો ચાઇના કંઈ આગળ વધી રહ્યું છે યા કોઈ બી આ પ્રકારની કહાની યા ગતિવિધિમાં આગળ વધી રહ્યું છે, as a defence point of view આપણા માટે આ કહાની ઇમ્પોર્ટન્ટ બની રહે. તો ચર્ચા એટલા માટે આ ખૂબ જ વાયરલ થઈ. સાથે સાથે ભારત પાસે માને કે વર્તમાનમાં હજુ તો છઠ્ઠી જનરેશન ડેવલપમેન્ટમાં છે, તો પાંચમી પેઢીના લડવૈયા માને કે પાંચમી જનરેશન, ફિફ્થ જનરેશનના કોની કોની પાસે હથિયાર છે? તો જેમ કે અમેરિકા પાસે છે F-22 Raptor, F-35 Lightning II, Russia પાસે છે સુખોઈ S-57 અને ચીન પાસે છે ચેંગડુ J-20. અને ભારત જો વાત કરીએ તો, રાઈટ, ભારત પાસે છે AMCA, advance medium combat aircraft. ઠીક છે, તો બી આ હતા આજના દિવસના બે સવાલ જે મારા હિસાબથી ઇમ્પોર્ટન્ટ હતા. ડન. કાલે અગેન, રાઈટ, 7 વાગે મળીશું. આજ થોડું લેટ થઈ ગયા હતા, મોસ્ટ ઓફ જે ઘણા વિદ્યાર્થીઓ મિસ આઉટ છે આજના ક્લાસમાં અહીં. બટ હા, આજના સેશનનું જે હાઇલાઇટ પોઈન્ટ છે યુડીઆઈસી રિપોર્ટ. દેખો, આ યુડીઆઈસી રિપોર્ટમાંથી તમારી કોઈ બી એક્ઝામમાં યા કોઈ બી એક્ઝામમાં તમને એકાદ બે સવાલ બની જાય. સવાલ શું બની જાય કે જેમ કે શિક્ષણના સંદર્ભમાં કોઈને કોઈ સવાલ બની જાય, ઠીક છે ને? જે યુડીઆઈસી રિપોર્ટ છે, યુડીઆઈસી પ્લસ રિપોર્ટ છે, તો તમારી એક્ઝામમાં અહીંથી કોઈને કોઈ સવાલ બની જાય યા મુખ્ય પરીક્ષામાં તમને પૂછી લે કોઈને કોઈ સવાલ, ઠીક છે ને? યા શિક્ષણ સંબંધિત કોઈ બી સવાલ પૂછે, જેમ કે તમને એકાદ જૂની એક્ઝામોમાં બી સવાલ પૂછી ગયા છે કે ભારતમાં ડિજિટલ પહેલોએ દેશમાં શિક્ષણ પ્રણાલીની કામગીરીમાં કેવી રીતે યોગદાન આપ્યું છે? ડિજિટલ પહેલોએ દેશમાં શિક્ષણ પ્રણાલીની કામગીરીમાં કેવી રીતે યોગદાન આપ્યું છે, યા શિક્ષણના મુખ્ય ઉદ્દેશની ચર્ચા કરો, રાઈટ? તો આવા ઘણા સવાલ શિક્ષણ સંબંધિત, યા ભારતમાં શિક્ષણ સંબંધિત પડકારોની વાત કરો, યા એક સવાલ મેં બી ભારતમાં શિક્ષણના એનરોલમેન્ટમાં કેમ ઘટાડો થઈ રહ્યો છે એકોર્ડિંગ ટુ યુડીઆઈસી રિપોર્ટ, તમારું શું માનવું છે? ઠીક છે ને? તો આ કોઈ બી સવાલ તમારી પરીક્ષામાં બની શકે. તો ત્યાં આગળ જો તમને રિપોર્ટના ડેટા ખબર હોય, એના કારણ ખબર હોય, તો તમે સમજી શકો. દેખો ચેતન, આરએમસી માટે જે એક્ઝામ છે એના માટે મારો પ્રયત્ન હશે શનિ રવિ આપણે એના માટે લેક્ચર લઈએ, ઠીક છે ને? જ્યાં આગળ આખા અઠવાડિયાનું બધું એક સાથે જ કરાવી દઈએ, ઠીક? સેટરડે સન્ડે, તો ત્યાં આગળ આપણું કામ બની શકે. તો જ્યાં આગળ તમારા ડેટા અને પોઈન્ટ્સની વાત કરીએ, આ જ ક્લાસમાં આપણે પ્રયત્ન કરીએ કે ભાઈ આની અંદર લાસ્ટમાં જેમ કે પહેલાં બે સવાલ લઈ લીધા gpscની પરીક્ષા માટે, તો બાકીના જે સવાલ છે તમારી નાની એક્ઝામ માટે કવર કરી, રાઈટ? તો એ પ્રકારનું ડબલ ફ્લેવર રાખી, રાઈટ? જ્યારે મોટી એક્ઝામ માટે તૈયાર કે સંખ્યા તમને બી ખ્યાલ છે ડાઉન થઈ જાય, બટ હેતુ એ જ છે કે મોટી એક્ઝામને ટાર્ગેટ, રાઈટ, gpsc. તો મળીશું નેક્સ્ટ ક્લાસમાં, ત્યાં સુધી વાંચો, તૈયારી કરો, મોજ કરો.